જય માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે રણુજા રામદેવપીરની બીજ ભરવા માટે જઈ રહ્યા છે. તો આ વ્લોગમાં તમે જોડાઈ રહેજો અને અમે બીજના લાઈવ દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. અને અમારી આ બાઇકની રાઈડ રહેવાની છે, તો વ્લોગ અમારા કન્ટિન્યુ અપલોડ થતા રહેશે, તો અમારા વ્લોગ જોવાનું ભૂલશો નહીં. તો ચલો, અમે અત્યારે જવા માટે નીકળી રહ્યા છે. તો બોલો રામદેવ પીરની
જય.
તો હવે આપણે દર્શન રામદેવ પીર મહારાજના કરીને પછી આપણે નીકળીશું. તો અહીંયા અમે બધાએ દર્શન કરીને પછી આપણે બાઈકે જે નેજો ચડાવે છે તેને ચાલલાને એવું કરી દઈશું અને થોડી પૂજા એવું કરાવીને નેજો બાંધી દીધો અને બાંધીને પછી આપણે નીકળીશું જવા માટે. તો આ વ્લોગ અમારા કન્ટિન્યુ અપલોડ થતા રહેશે, જેમ જેમ આગળ અમે જતા રહીશું એમ થશે અને બીજના લાઈવ તમે દર્શન કરાવીશું. તો આ વ્લોગ જોવાનું ભૂલશો નહીં. અને બીજે ગમે ત્યાં જઈશું એ પણ આપણે પાર્ટ વાઇઝ વ્લોગ અપલોડ કરવાના છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો એ આપણે બાઇકે સાથેને એવું પૂજા કરીને પછી આપણે નીકળવાના છે. તો અહીંયા પહેલાં એ કરી લઈએ, પછી નીકળીશું. અને આ વ્લોગમાં તમે જોડાઈ રહો. આવા નવા વ્લોગ અમારા રેગ્યુલર અપલોડ થતા રહેશે અમારા મોજ મસ્તી સાથે. અને બીજું કે દર્શન પણ કરવાના છે, તો તમને પણ દર્શન લાઈવ કરાવીશું. તો પેટ્રોલ પંપે આપણે બાઇકમાં પેટ્રોલ પુરાવાનું હતું, તો આપણે પેટ્રોલ પુરાવા માટે ઊભા થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, તો આપણે બે બાઇકમાં પેટ્રોલ પુરાવી લઈશું અને અમે ચાર જણ જઈએ છીએ બે બાઇક લઈને. તો અત્યારે પેટ્રોલ પુરાવાનું શરૂ છે અને આમાં બે બાઇકની ટોકી ફૂલ કરાવીને પછી અમે આગળ વધીશું. તો આ વ્લોગ જોતા રહો. તો બપોરે આપણે અડધે પહોંચ્યા પછી જમવા માટે બેઠા છે. તમે જોઈ રહ્યા છો, તો અહીંયા ભૂખ લાગી હતી તો આપણે જમવા માટે બેસી ગયા છે. અહીંથી જમીને પછી આપણે આગળ વધીશું.
તો મિત્રો, આપણે રસ્તામાં અડધે પહોંચી ગયા છે અને અહીંયા અમે નાઇટ રોકાવાના છે. તો અહીંયા જ્યાં સેવા કેમ્પ છે તમને બતાવું, ત્યાં આગળ અમે રોકાવાના છે. તો તમે આવો તો અહીંયા સેવા કેમ્પ પર નાઇટ તમે રોકાઈ શકો છો. બધા રોકાઈ જ છે આગળ ઓલરેડી. તો એનું નામ તમને કહી દઈએ,
બાપા.
શ્રી બાબા રામદેવ મંદિર થાવર. એ રોડ પર જ આવેલું છે. તમે આ રોડ જોઈ રહ્યા છો, નજીક જ છે અને આ જમવા બમવાની બધી સુવિધા છે. તો તમે અહીં આવો તો એ રોકાજો. અને આ રસ્તો છે, રસ્તાની બાજુમાં જ આવેલું છે. અમે આજ નાઇટ અમે રોકાવાળા છે અહીંયા જ.
અને મસ્ત એવું મંદિર છે અંદર.
અને અત્યારે પાછા અમે ભૂખ લાગી છે, અમે જમવા જઈએ છીએ. જમીને આવીને પછી આપણે એ નાઇટ રોકાઈશું અને કાલે સવારે નીકળી જઈશું.
અને વહેલા આવું એવું કહીએ મંદિર આવતો.
હવે ખાવા આવ્યા છે, બે ડીશ તૈયાર થઈ છે, પણ અમને બહુ રીચ ચડા, બે જ ખાય છે ખાલી.
કેતા.
અમારી જો ડીશ થઈ નહીં, અડધો કલાક લાગશે.
એકલા એકલા.
એકલા એકલા ખાવા માંડ્યું છે
જો ટોમેટો.
કે તને લાર પાડા.
જો આ તું શું કરો?
કોણ? હું તો વિડીયો ઉતારવા લે, મને એવું કશું ના
તું શું કરો? પાછળ લાઈટ આવે છે.
નાખું. આપણને મસ્ત રિઝલ્ટ આવતું જોજે.
હવે તા ફોટો પાડે હે બે ચાર પણ.
તો પછી આપણે ફરી સુવા માટે જઈશું,
હા, પેલા આપણા ફોલોઅર્સ મળી ગયા હે ચાર.
બરોબર?
એવું એકલો જ બધા.
એક જ છે, બીજા જ હા, આપણા ભાઈબંધો આગળ રમાશે.
એ પેલા ચાર હેઠળ હજુ.
તો મિત્રો, અમે જમી રહ્યા છે અને એનું એક વસ્તુ તમને બતાવું, જે સબ્જી છે ફેમસ, બરોબર?
મા ભવાની હોટલ.
તો કે તમે બધા કઈ સબ્જી આપણે
અને આ હોટલની મુલાકાત જરૂરથી લેજો, મા ભવાની હોટલ.
એની ફેમસ સબ્જી છે, આવો તો ખાવાનું ભૂલતા નહીં, બરોબર?
ખાઈ લેજો પોતે.
તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને બીજો વ્લોગ કાલે અપલોડ થશે. અત્યારે આપણે નાઇટ અહીંયા રોકાવાના છે. તો આપણે ચલો, ગુડ નાઇટ.